Praise the Lord, hallelujah. ફરીને એકવાર આ સમય તમારી સમક્ષ દેવના વચનો લઈને આવવાની જે ઉત્તમ તક આ યુટ્યુબના માધ્યમ દ્વારા મને મળી છે, તે માટે હું એ સૃષ્ટિકર્તા પરમેશ્વરનો ખૂબ આભાર માનું છું અને આપ સર્વનો પણ આભાર માનું છું કે આ વચનો દ્વારા તમે આશીર્વાદને પ્રાપ્ત કરો છો અને મારા માટે પ્રાર્થના કરો છો. આપ સર્વનો આભાર. પ્રિયો, આજે પ્રભુના વચનથી કેટલીક બાબતો જે તમને આશીર્વાદરૂપ થાય, આશીર્વાદ પ્રાપ્ત થાય, એ માટે હું કહેવા માંગુ છું. એક વચન વાંચવા માંગુ છું અને એ બહુ જાણીતું વચન છે, યોહાનની લખેલી સુવાર્તા અને તેનો બીજો અધ્યાય. અને ત્યાં ગાડી પરમેશ્વરનું વચન એવું કહે છે કે જુઓ, ત્યાં ગાડી ત્રીજી કલમ એવું કહે છે, દ્રાક્ષારસ ખૂટ્યો ત્યારે ઈસુની મા તેને, એટલે કે ઈસુને કહે છે, તેઓની પાસે દ્રાક્ષારસ નથી. દ્રાક્ષારસ ખૂટ્યો. લગ્નની અંદર દ્રાક્ષારસ ખૂટી ગયો. એ યહૂદીઓના સમયની અંદરની યહૂદીઓના રીત પ્રમાણે જોઈએ તો અહીંયા આપણે 1, 2, 3 દિવસમાં લગ્ન પતી જાય, પણ ત્યાં 7-7 દિવસ, અઠવાડિયા સુધી અને અઠવાડિયાથી પણ વધારે લગ્ન ચાલતું હતું. હવે આવા સમયની અંદર જે દ્રાક્ષારસ એ ખાસ મેન પીણું હતું અને એ અહીંયા લખ્યું છે કે ખૂટ્યો, ખૂટ્યો, બરાબર છે, ખૂટ્યો. અને ત્યારે આપણે આખી ઘટના જાણીએ છીએ. હું જે કહેવા માંગુ છું, પ્રભુએ ચમત્કાર કર્યો એનો, એટલે કે તકલીફ આવે છે, સમસ્યા આવે છે, પરેશાની આવે છે, બીમારીઓ આવે છે, પણ આ બધાની અંદર હું જે કહેવા માંગુ છું પ્રિયો, તમને ને મને વિશ્વાસમાં જોડી રાખનાર એક જ છે અને છે ઈશ્વરનું વચન. ઘણા ઘરોની અંદર આજે બહુ ખરાબ પરિસ્થિતિ છે. વ્યસન છે, ઝઘડાઓ છે, પતિ અને પત્ની વચ્ચેના જે સંબંધો છે એ બગડેલા છે, દીકરા અને બાપ વચ્ચેના સંબંધો બગડેલા છે અને બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. અને પ્રિયો, ખબર છે આનું કારણ? કારણ એ છે કેમ કે તેઓ દેવના વચનોથી દૂર ગયા છે. રડી રહ્યા છે આજે, આજે રડી રહ્યા છે. કદાચ તમને ખોટું લાગશે, પણ કહેવા માંગુ છું કે બાળકોના બાળકો થયા અને આજે તમારી આંખોમાં આંસુ છે, તમે રડી રહ્યા છો, એનું કારણ છે કે તમે બાઇબલથી દૂર છો. આ ઈશ્વર, બાઇબલનો પરમેશ્વર વચન આપ્યું છે કે હું તને મૂકીશ નહીં, હું તને તજીશ નહીં. વહાલાઓ, યાદ રાખો, એ ઈશ્વર ક્યારે મૂકી દેતો નથી, આ ઈશ્વર ક્યારે તજી દેતો નથી. અને આજે આપણે આ પરિસ્થિતિઓના કારણે રડી રહ્યા છે, આંસુઓ પાડી રહ્યા છે, અહીંથી ત્યાં, ત્યાંથી અહીં આપણે ભટકી રહ્યા છે.
વાલાઓ, કારણ કે જે આપણને જોડી રાખે છે, એક કરી રાખે છે, આપણે તેનો ત્યાગ કરી દીધો છે. કદાચ વાંચ્યું છે તો ફોર્માલિટી કરવા માટે વાંચ્યું છે. સવારમાં વાંચ્યું, બપોર, અને આપણે એને વાંચ્યું છે, ખાલી વાંચવા ખાતર વાંચ્યું છે, સ્વીકાર્યું નથી, અપનાવ્યું નથી. આપણા ઘરની અંદર એને ફોલોઅપ નથી કરતા આપણે, એને એક્ટિવમાં નથી લાવ્યા આપણે. વાલાઓ, પરિસ્થિતિ આજે ઘરોની અંદર, ખ્રિસ્તી ઘરોની પરિસ્થિતિ આજે આ પ્રમાણેની છે. એનું કારણ યાદ રાખો, પાઉલ એવું કહે છે કે મને ખ્રિસ્તના પ્રેમથી કોણ જુદા કરી શકે? શું ગરીબાઈ ભલાઓ, શું નાણાકીય તંગી, શું બીમારી? ખ્રિસ્તના પ્રેમથી આપણને કોઈ જુદા ના પાડી શકે. ભલાઓ, યાદ રાખો, આજે ઘણા ઘરો એવા છે, કેટલાક પરિવારો એવા પણ છે કે જે લોકોની પાસે છત નથી, રોડ પર સૂઈ રહે છે, પણ એક કુટુંબ સાથે તે લોકો હોય છે. ભલાઓ, એક મસીહ પરિવારની અંદર આવી પરિસ્થિતિ, કારણ કે તેઓ વચનથી દૂર ગયા છે. આ બાઇબલ આપણને જોડી રાખે છે, એક કરી રાખે છે. પણ આજે તમે જુઓ, એ એકતામાં બાઇબલ વંચાતું નથી, કુટુંબ સાથે બાઇબલ વંચાતું નથી, પ્રિયો. અને એના કારણે આજે આવી પરિસ્થિતિ છે. અને પછી તમે કહેશો કે મારા માટે પ્રાર્થના કરો, મારા માટે ઉપવાસ કરો. ભલા, એ પોસિબલ નથી અને એ પોસિબલ નથી. જો ઈશ્વરે એનું મુખ તમારાથી અવળું ફેરવી લીધું છે, તો એ અમારા જેવાની પ્રાર્થનાઓ કઈ રીતે તમને બચાવી શકશે? અને માટે જરૂરી છે, તક છે કે આજે પણ તમારા ઘરની અંદર તમે સુધારો લાવી શકો છો, તમારા ઘરની પરિસ્થિતિ આજે બદલી શકો છો. અને તમે પોતે પ્રભુની પાસે આવો, પ્રભુના વચનોની પાસે આવો, નમી પડો, ઉપવાસો કરો, પ્રભુને કહો, પ્રભુ, મારા ઘરને બચાવી લે. પણ આપણને એ બધી હવે એ બધી આજે પણ આવી પરિસ્થિતિ થયા છતાં પણ હજુ પણ કેટલાય મસીહ પરિવારો બાઇબલ પાસે નથી આવતા, પ્રભુના વચનો વાંચવા નથી, પ્રાર્થનાઓ નથી કરવી. શાંતિ જોઈએ છે, આશીર્વાદો જોઈએ છે, હે ને, ઘરમાં બધું સારું થઈ જાય એ ઈચ્છે છે. પણ અને ઘણા તો પોતાની રીતે કઈ રીતે સોલ્યુશન લાવો, હું અહીંયાથી સોલ્યુશન મારું આવી જશે, મારા જીવનનું અહીંયાથી સમાધાન આવી જશે. ના પ્રિયો, યાદ રાખો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત વગર કોઈ તમારો ઉદ્ધાર કરી શકતું નથી, કોઈ સોલ્યુશન નહીં આવી શકે. અને જો તમારે તમારા ઘરની અંદર શાંતિ જોઈએ છે, તમારા જીવનમાં શાંતિ જોઈએ છે, તમારા પારિવારિક જીવન, કુટુંબમાં શાંતિ જોઈએ છે, બાઇબલ પાસે આવો, પ્રભુ પાસે આવો, નમી પડો, એને કહો, પ્રભુને કહો. વાલો, પરમેશ્વર એવો નથી, બહુ પ્રેમ કરે છે. પ્રભુનું વચન કહે છે કે કેડમાં આપણને ઉંચકી લીધા છે, એવી રીતે આપણને સાચવે છે, એટલો બધો પ્રેમ કરે છે.
આજે શા માટે તમારે પોતાના પતિ માટે રડવું પડે, પત્નીના માટે રડવું પડે છે? હે ને? આજે આટલી ઉંમરે, હે ને, આટલે બાળકોના બાળકો થઈ ગયા, તમારી પરિસ્થિતિ શા માટે આવી છે? પ્રભુથી દૂર છો તમે. નમી પડો, પ્રભુ પાસે આવો, માગો પ્રભુ પાસે. એ ઈશ્વર દયાળુ છે, કૃપાળુ છે. હા, બાઇબલ કહે છે વાલાઓ કે મા પોતાના સુધામણા બાળકને છોડી શકે? તો કે હા, કદાચ છોડી શકે, હે ને? લખ્યું છે, પણ કે હું તમને નહીં છોડું. પ્રભુ ક્યારેય છોડતો નથી વાલાઓ. અને જેની સાથે જીવતો સૃષ્ટિ કરતો પરમેશ્વર, આ સૃષ્ટિને બનાવનાર, જે શબ્દ બોલે અને થાય એ પરમેશ્વર જો સાથે હોય તો પછી દુનિયાની બીજી કઈ એની પાસે કમી રહી શકે વાલાઓ? આવો ઈશ્વર જેની પાસે હોય, એના જીવનમાં આનંદ હોય. કદાચ એ ભૂખ્યો હોય ને અને મરચું ને રોટલો કદાચ ખાતો હોય ને, પણ એની પાસે આનંદ હોય, આનંદ હોય. બાકી તમે સોફા પર, બાકી તમે ડાઇનિંગ ટેબલ પર બેસો, તમારા ઘરમાં બધી સુવિધાઓ છે, એસી, સોફાઓ, રાંધ બધું જ, પણ જીવનમાં શાંતિ નહીં હોય. આ બધું હશે પણ હૃદયમાં શાંતિ નહીં હોય. કેમ? દૂર છો તમે. પ્રભુ પાસે આવો, પ્રભુ પાસે આવવાની જરૂર છે. ઈશ્વર તમને પ્રેમ કરે છે. ભલા યાદ રાખો, આ સંસારનું બધું મૂકીને, ત્યાગ કરીને અને એક દિવસ જતું રહેવાનું છે. સમય આવી જશે, પણ આવી રીતે નહીં જઈ શકાય. અને માટે આવો, એ પ્રભુ પાસે આવો. આજે વિચાર કરો કે મારા ઘરની આ પરિસ્થિતિનું કારણ હું પોતે છું, હું પોતે છું. બાઇબલ વાંચ્યું નથી, પ્રાર્થનાઓ નથી કરી, અને કારણથી આજે આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. વાલાઓ, આવો આપણે પ્રભુની પાસે આવીએ અને પ્રભુને કહીએ, પ્રભુ, તું મારી આ પરિસ્થિતિ બદલ. હું વિશ્વાસ કરું છું કે જો તમે પ્રાર્થના કરશો, પ્રભુની પાસે આવશો અને શરૂ કરો, ભલે કદાચ સાથે એક કુટુંબ એક દિવસમાં ના આવી જાય, શરૂ કરો બે, ત્રણ અને જેટલા, અને ધીરે ધીરે જો આખું કુટુંબ પ્રાર્થનામાં હશે અને એક મોટી શાંતિ તમારા ઘરમાં આવશે. હું વિશ્વાસ કરું છું પ્રભુ તમને એમ કરવાને માટે કૃપા આપે. તકલીફ છે, સમસ્યા છે, પણ એનું સમાધાન ઈસુ છે. કાના ગામમાં દ્રાક્ષરસ ખૂટ્યો, પ્રભુએ પાણીનો દ્રાક્ષરસ બનાવ્યો. આજે આ તમારા ઘરની પરિસ્થિતિ કોઈ વ્યક્તિ નહીં બદલી શકે, પણ ઈસુ બદલી શકશે. God bless you. પ્રભુ તમને આશીષ આપે. God bless you. Amen.